મહુધા નગરપાલિકામાં નહીં જોડાવવા બાબતે મહુધા તાલુકાના છ ગામના સરપંચોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ભૂમસ, ફીણાવ, મંગળપુર, નંદગામ, તોરણિયા અને સિંઘાલી ગામના સરપંચોએ આવેદનપત્ર આપી નગરપાલિકામાં નહીં જોડાવવા રજૂઆત કરી.
મારું નામ સોલંકી વિનયકુમાર ભૈલાલભાઈ સોલંકી, ગ્રામ પંચાયત ધુમસ, ડેપ્યુટી સરપંચ.
શું તમારા સમસ્યા છે? શા માટે નથી જોડાવ?
સમસ્યા એ છે કે ગરીબ મધ્યમ વર્ગ છે, મજૂરી વર્ગ છે, જે લોકો મામૂલી જો ગ્રામ પંચાયતનો વેરો ના ભરી શકતા તો ગ્રામ પંચાયત પછી નગરપાલિકામાં જોડાણ કરે તે માલબત રકમ ક્યાંથીનો એનો વેરો ભરી શકે? એના લીધે મજૂરી વર્ગ છે જે બસો રૂપિયાની દાડી પરથી કામ કરીને જો ગ્રામ પંચાયત અઢીસો રૂપિયા કે સો રૂપિયા વેરો ના ભરી શકાય, ગ્રામ પંચાયતનો મોટો વેરો ક્યાંથી ભરી શકે?
સરકાર વેરામાંથી મુક્તિ આપે તો તમારી તૈયારી કરી?
એમાં થોડી ગ્રામ પંચાયતની ચર્ચા વિચારણા પછી એની મંજૂરી લઈશું કે ગ્રામ પંચાયતના ગામના લોકોથી એમાં જોડાણ કરવાની માહિતી કે અત્યારે ગામ લોકો જો મિટિંગ કર્યા પછી ગામ લોકો કે અમારે જોડાવું નથી, કે કે ધક્કા ખાવા પડે, કામ થાય ને આ તે વસ્તુના લીધે અત્યારે ના છે. જો એનો આગળનો નિર્ણય બધા પબ્લિકના વિચારધારણા પછી કરવામાં આવશે.
આપનો પરિચય શું છે?
ભરતભાઈ સોલંકી, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત નંદગામ.
કોની દરખાસ્ત આ મહુધા નગરપાલિકામાં તમારા ગામે જોડાણ માટે કીધું?
હાલ તો અમને જાણવા મળ્યું છે એ પ્રમાણે માનનીય ધારાસભ્યશ્રીની ભલામણ લેટર થયેલ છે, એના આધારે આ છ ગામોની મહુધા નગરપાલિકા હદ વિસ્તાર વધારવા માટે ભલામણ થયેલ છે.
ખાસ કરીને શું તમારો વિરોધ શું છે?
વિરોધ એટલા માટે છે કે આ તમામ ગામો મહુધા નગરપાલિકા હદ વિસ્તારથી ચારથી છ સાત એવા કિલોમીટર અંતરે આવેલા છે. હાલ ગામની તમામ મોટાભાગની વસ્તી, એંસીથી નેવું ટકા વસ્તી રેવન્યુ સીમ વિસ્તારમાં વસવાટ કરે છે, ખેતી પશુપાલન સાથે જોડાયેલા છે અને ખેત મજૂરો છે, જેના કારણે વેરામાં પણ અસમાનતા ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં હોય, વેરો ભરવા માટે પણ કદાચ પબ્લિક સક્ષમ ના હોય. હાલ ગ્રામ પંચાયતનો વેરો પણ સામાન્ય વેરો ભરવા પબ્લિક અસમર્થ છે, તો નગરપાલિકાનો વેરો ભરવા માટે પબ્લિક અસમર્થ હોય અને કોઈ પણ કામ માટે નગરપાલિકામાં સમાવેશ થાય તો ત્યાં સાતથી આઠ કિલોમીટર અંદર જવું પડે, ધક્કા ખાવા પડે અને પૈસા હોય તો જ પણ કોઈ પણ પબ્લિકનું કામ થાય, એટલા માટે અમે વિરોધ કર્યો.
પરિચય શું છે?
મારું નામ તબસ્સુમ બાનુ સમીર શાહ દીવાન છે. હું સિંઘાલી ગ્રામ પંચાયતમાંથી છું.
બેન, ખાસ કરીને સમગ્ર ગામ તમારું જોડાવાનો ઇનકાર કરે છે, કઈ રીતે આખી આ ઘટના ઊભી થઈ અને ક્યારે તમે મીટિંગ કરી?
સોમવારના દિવસે અમે મિટિંગ કરેલી, ગ્રામ સભા જ યોજેલી. બધા ગ્રામજનોનું બધું મંતવ્ય લઈને જ અમે આ પગલું ભર્યો છે. બધા ગ્રામજનોનું કહેવું હોય છે કે નાની નાની બાબતોથી લઈને મોટી મોટી બાબતો સુધી નગરપાલિકામાં જવા પડે, ધક્કા ખાવા પડે અને મારું ગામ નગરપાલિકાથી છ થી સાત કિલોમીટર દૂર છે, એમાં જવા આવવામાં તકલીફ પડે, બધી વસ્તુમાં વધારો થઈ જાય, એટલા માટે અસમર્થ કરીએ છીએ અમે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.